100 રૂપિયાનો દારૂ પીવડાવ્યો અને અપરિણિત યુવકની nasbandhi કરી નાખી. માન્યમાં ન આવતું હોય તો તમે ખુદ જોઈ લો.
તે મને તો બીજા દાડ સરકારી ગાડી આવી લઈને મને બિહારીને ગામમાં લઈ ગયા. ગામમાં લઈ જઈ અને મને દારૂ પીવડાયો. બે ફોનમાં ફોનમાં પછી મને કે જોઈને જામફળીઓ હોય જોઈને આવીએ હેન કે બેસી જા કે ખાલી. તે પછી હી થોડો નિશો મને થઈ ગયો. તે ફોન ના રીતે કે બેહી રે બેહી રે, ચિંતા નહીં કે તારે કોઈ. તેમ કરીને દવાખાને જઈને પાછો 100 રૂપિયાનો બીજો દારૂ પીવડાયો. પછી ફૂલ થઈ ગયો ને તે કોઈ ખબર ના રહી. પછી બીજા દારૂ ચક્કર ને એવું આપે મને કોઈ પેશાબમાં ચમ આટલું બધું દુખાય.
આ યુવકનું નામ અમે આપને જણાવી શકતા નથી અને ચહેરો બતાવી શકતા નથી, પરંતુ nasbandhi ની ઘટનાથી આજે સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે. ઘટના મહેસાણા જિલ્લાના એક ગામની છે, જ્યાં ટાર્ગેટ પૂરા કરવાના ચક્કરમાં આરોગ્ય વિભાગના કર્મચારીએ ગરીબ પરિવારના યુવકને ફસાવ્યો, તેને દારૂ પીવડાવ્યો અને તેની nasbandhi કરી નાખી. જે યુવકની nasbandhi કરવાની હોય તેની પત્નીની સંમતિ પણ લેવાની હોય છે, પરંતુ અહીંયા તો અપરિણિત યુવકની જ nasbandhi કરી નાખવામાં આવી. એટલું જ નહીં, અડાલજ સામૂહિક કેન્દ્રએ પણ ઓપરેશન કરતા પહેલા સંમતિ પત્રકમાં પત્નીની સંમતિ અંગે ચેક ન કર્યું અને હવે તપાસની વાતો થાય છે.
એમનું ઓપરેશન 29 નવેમ્બરે થયેલું હતું અહીંયા, અને એમના એમએચપીડબલ્યુ પેલા એમના પેપરમાં કયા શું નામ છે એ બધું ડિટેલ્સ છે એમાં. હા, એમની કન્સેન્ટ, પેશન્ટની કન્સેન્ટ લીધા વગર તો ઓટીમાં એન્ટર જ ના થાય પેશન્ટ. એટલે આજે તમે બધું અમને ઇન્ફોર્મેશન આપો છો એ અમને અત્યારે જ ખબર પડી છે, એટલે એ બી એક ઇન્ક્વાયરીનો ઇસ્યુ છે કે ભાઈ આગળ આવું થયું છે, ઇસ્યુ આવ્યો છે તો આગળ આવું ના થાય અને આ કઈ રીતે થયું છે એ બી આપણે ઇન્ક્વાયરી કરીને આગળ ઉપરથી ઇન્ક્વાયરી બેસાડશે જ.
સૌથી મોટી વાત તો એ છે કે એક વ્યક્તિ દારૂના નશામાં ટલ્લી હોય તો તેનું ઓપરેશન જ કેવી રીતે થઈ શકે? આ કાંડમાં નીચેથી લઈને ઉપર સુધી લોકો સંકળાયેલા હોવાની ગંધ આવી રહી છે અને યોગ્ય તપાસ થવા પર ચોંકાવનારા ખુલાસા પણ થઈ શકે છે, પરંતુ તપાસ થવી જરૂરી છે. પણ આરોગ્ય વિભાગ બદનામીના છાંટા ઉડે તેના કરતા આ મામલાને દબાવી દેવાનો વધુ પ્રયાસ કરશે, આવું અમે નહીં, યુવકના પરિવાર અને ગ્રામજનોના આક્ષેપ છે. સરકારી ટાર્ગેટ પૂરા કરવા આ કાગળ પર કુટુંબ નિયોજનના ઓપરેશન, શાળામાં બાળકોના હીમોગ્લોબિન કેમ્પ કાગળ પર બતાવવા જેવા અનેક પ્રકરણો અવારનવાર સામે આવતા રહેતા હોય છે. તેવામાં આરોગ્ય વિભાગનું વધુ એક ભોપાળું ખુલ્લું પડી ગયું છે. એક અપરિણિત યુવકની દારૂ પીવડાવીને nasbandhi કરી નાખવામાં આવી અને તે પણ બિચારાના લગ્નના એક મહિના પહેલા જ. વારે વાહ, આને કહેવાય દબાણમાં ટાર્ગેટ પૂરા કરવાની ઘેલછા. બીજાની જિંદગી બરબાદ થતી હોય તો થાય, અમારે શું? અહીં પણ આવો જ ઘાટ ઘડાયો છે ને. તો એવામાં આ મુદ્દાને રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ કેટલું ગંભીરતાથી નોંધે છે, જોવું રહ્યું.